નમસ્કાર. આજના આઈટીઆઈ અંતર્ગત ઈ લર્નિંગ પ્રોગ્રામમાં હું Sachin Patel, supervisor instructor I T I Kadi, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આઈટીઆઈમાં ચાલતા મિકેનિકલ ગ્રુપ અંતર્ગત પ્રેક્ટિકલ વિવિધ પ્રકારના રીવેટ વડે રીવેટીંગ કરવું તેના વિશે તાલીમ સહ માર્ગદર્શન આપીશ. આજના પ્રેક્ટિકલનો હેતુ છે અલગ અલગ પ્રકારના રીવેટ વડે રીવેટીંગ કરવાનું. એમાં આપણે માર્કિંગ કરતા શીખીશું, ડ્રિલિંગ કરતા શીખીશું, ડ્રિલિંગ બાદ અલગ અલગ પ્રકારના રિવેટ વડે રિવેટિંગ કરતા શીખીશું. સૌ પ્રથમ આપણે એમએસ શીટ દોઢસો બાય પચાસ બાય ત્રણ એમએમની શીટ લઈશું. ત્યારબાદ એમાં જરૂરી માર્કિંગ કરીશું. વીસ વીસ એમએમના અંતરે આપણે છ હોલ ડ્રિલિંગ કરવાના છે, એ પ્રમાણે માર્કિંગ કરી એના ઉપર પંચિંગ કરીશું. ત્યારબાદ પંચિંગ કરીને એના ઉપર ડ્રિલિંગ કરીશું. ડ્રિલિંગ કર્યા પછી આપણે અલગ અલગ પ્રકારના રિવેટ વડે રિવેટિંગ કરીશું. આ પ્રેક્ટિકલમાં વપરાતા જુદા જુદા સાધન સામગ્રી વિશે સમજીશું. બોલપેન હેમર પાંચસો ગ્રામ છે, ફાઇલ ફ્લેટ છે અઢીસો mm, hacksaw frame with blade, try square, steel rule, scriber, punch. અલગ અલગ પ્રકારના રિવેટ છે, ફ્લેટ હેડવાળા રિવેટ છે, પેન હેડવાળા રિવેટ છે, જેનો ઉપયોગ રિવેટિંગ કરવા માટે કરીશું. સૌ પ્રથમ આપણને ડ્રોઈંગમાં બતાવ્યા મુજબ માપ મુજબનું મટીરિયલ હેક્સોઈંગ દ્વારા કાપીશું. ડ્રોઈંગમાં બતાવ્યા મુજબ માપ સાઇઝ કટિંગ કર્યા બાદ આપણે ફાઇલિંગ પ્રોસેસ કરીશું. હવે આપણો જોબ ડ્રોઈંગ મુજબ રાઈટ એંગલ થઈ ગયેલ છે. હવે આપણે તેની ઉપર માર્કિંગ મીડિયા લગાવીને માર્કિંગ કરીશું. હવે જોબમાં આ પ્રમાણે આપણે માર્કિંગ કરેલ છે. એમાં આ જોબની પચાસ એમએમની પ્રમાણે સેન્ટર લાઈને એક લાઈન ડ્રો કરી, ત્યારબાદ વીસ વીસ એમએમના અંતરે છ આપણે ડ્રિલિંગ કરવાના છે, તો એનું હવે પંચિંગ કરીશું. હવે આપણે પંચ અને હેમરની મદદથી પંચિંગ કરી દીધેલ છે. હવે ત્યારબાદ ડ્રિલિંગ કરીશું.
એક વર્કપીસ પર આ રીતે ડ્રિલિંગ કર્યા બાદ એ જ રીતે બીજા વર્કપીસ પર આપણે ડ્રિલિંગ કરીશું, ત્યારબાદ રિવેટિંગ પ્રોસેસ કરશું. ડ્રિલિંગ કર્યા બાદ આપણે બંને પ્લેટને રિવેટ વડે રિવેટિંગ કરીશું. રિવેટિંગ અને કલર કર્યા બાદ આપણો જોબ આ રીતે તૈયાર થશે. આ પ્રેક્ટિકલમાં ડ્રિલિંગ કરતી વખતે ખાસ પ્રકારના કુલન્ટનો ઉપયોગ કરશું તથા ડ્રિલિંગ કરતી વખતે સેફ્ટી ગોગલ્સનો ઉપયોગ કરીશું તથા આપણી રિવેટની ઊંડાઈ પ્રમાણેનું ડ્રિલિંગ કરીશું, જેથી કરીને કાઉન્ટર બોરિંગ વખતે આપણને કોઈ તકલીફ ના પડે. તાલીમાર્થી મિત્રો, આપને અલગ અલગ પ્રકારના રિવેટિંગ એ પ્રેક્ટિકલ વિશે સંપૂર્ણ માહિતી મળી હશે, જેનો ઉપયોગ તમે વર્કશોપમાં અને ઇન્ડસ્ટ્રીઝમાં કરી શકશો. આશા રાખું છું. આભાર.